નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે ફરી એક વખત આપનું આપણી યુટ્યુબ ચેનલ Bhakti-Kirtan Sangrahમાં. મિત્રો, આપણા હિન્દુ ધર્મના પંચાંગ અનુસાર બાર માસમાં કુલ ચોવીસ એકાદશીની તિથિ આવે છે અને દરેક એકાદશીનું પોતાનું અલગ નામ છે અને અલગ મહત્વ છે તથા તેનો મહિમા તેના નામ પ્રમાણે હોય છે. અને એવી જ એક એકાદશી એટલે કે શ્રાવણ મહિનાની શુક્લ પક્ષની એકાદશી કે જેનું નામ છે પુત્રદા એકાદશી. ઘણા લોકો આ એકાદશીને પવિત્રા પુત્રદા એકાદશીના નામથી પણ ઓળખે છે. તો આ એકાદશીનું વ્રત આ બે હજાર ચોવીસમાં ક્યારે કરવાનું છે, એકાદશીના શુભ મુહૂર્ત શું છે, પૂજા ક્યારે કરવાની છે, બ્રહ્મ મુહૂર્ત સમય જાણીશું તથા એકાદશીનું મહત્વ પણ જાણીશું. એકાદશીનું વ્રત કરવાથી શું ફળની પ્રાપ્તિ થાય તથા વ્રતના બીજા દિવસે એકાદશીના પારણા કરવાના હોય છે, વ્રતને પૂર્ણ કરવાનું હોય છે, તો તેનો સાચો સમય શું છે એ પણ જાણીશું. મિત્રો, શ્રાવણ માસની પુત્રદા એકાદશીનું ખૂબ જ મહત્વ છે. કહેવાય છે કે નિસંતાન દંપતીઓ માટે આ એકાદશી એ વરદાન સ્વરૂપ અમૃત સમાન ગણવામાં આવે છે. કેમ કે જે કોઈ નિસંતાન દંપતી આ એકાદશીનું શ્રદ્ધા અને ભાવપૂર્વક વ્રત કરે છે, ભગવાનની સેવા પૂજા કરે છે, તેને આ એકાદશીના ફળ સ્વરૂપે તેના ઘરમાં પારણું બંધાય છે, સંતાનની પ્રાપ્તિ થાય છે. અને એટલે જ આ એકાદશીનું નામ પુત્રદા એકાદશી છે. તથા આજના દિવસે ભગવાનને પવિત્રાનો શૃંગાર કરવામાં આવે છે. હિંડોળાના દર્શન પણ આજે દરેક જગ્યાએ પવિત્રાના હશે, એટલે આ એકાદશીને પવિત્રા પુત્રદા એકાદશીના નામથી ઓળખવામાં આવે છે. આ એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુના આઠમા અવતાર એવા કૃષ્ણ ભગવાનના બાળ સ્વરૂપની પૂજા કરવામાં આવે છે, એટલે કે લાલાની સેવા પૂજા કરવામાં આવે છે, કે જેને આપણે લડ્ડુ ગોપાલ પણ કહીએ છીએ. જે કોઈ આજના દિવસે લડ્ડુ ગોપાલને પંચામૃત અને ચરણામૃત ચઢાવે છે તેને આ એકાદશીનું ફળ અવશ્ય મળે છે. તથા તેની સાથે ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીની ઉપાસના પૂજા કરવાથી આપણા સર્વે પાપોનો પણ નાશ થાય છે. જો આજના દિવસે તુલસીના છોડનું પૂજન કરવામાં આવે છે, દર્શન કરવામાં આવે છે, તો આપણા વિવાહિત જીવનમાં ચાલતો કંકાસ દૂર થાય છે તથા જીવનમાં સુખ શાંતિ આવે છે, વિવાહિત જીવનમાં ખુશીઓ આવે છે. એટલે શ્રાવણ મહિનાની આ શુક્લ પક્ષની એકાદશી ખૂબ જ મહત્વની છે. તો આ એકાદશીનું વ્રત કરીને દુર્લભ એવું પુણ્યફળ પ્રાપ્ત કરવું જોઈએ. તો આવો જાણીએ એકાદશીના શુભ મુહૂર્ત સમય વિશે. તો શ્રાવણ મહિનાની સુદ પક્ષની એકાદશી તિથિની શરૂઆત પંદર ઓગસ્ટ બે હજાર ચોવીસને ગુરુવાર સવારે દસ વાગીને છવ્વીસ મિનિટે શરૂ થાય છે, કે જે પૂર્ણ સોળ ઓગસ્ટ બે હજાર ચોવીસ શુક્રવાર સવારે નવ વાગ્યે ઓગણચાલીસ મિનિટે થાય છે. એટલે ઉદયા તિથિ પ્રમાણે આ અગિયારસનું વ્રત, એકાદશીનું વ્રત સોળ ઓગસ્ટ બે હજાર ચોવીસને શુક્રવારે કરવામાં આવશે તથા ડાકોર અને દ્વારકામાં પણ એકાદશી સોળ ઓગસ્ટે જ કરવામાં આવશે. એટલે એકાદશીનું વ્રત સર્વે લોકોએ શુક્રવારે જ રાખવાનું રહેશે. જો આજના દિવસે આપણે સ્નાન સમય વિશે વાત કરીએ કે જે બ્રહ્મ મુહૂર્તમાં કરવાનું હોય છે, તો તેનો સમય છે સોળ તારીખે સવારે ચાર વાગ્યે ચોવીસ મિનિટથી પાંચ વાગ્યે આઠ મિનિટ સુધીમાં. જો આ સમયમાં સ્નાન થાય તો તે ઉત્તમ સ્નાન ગણાય છે અને જો સ્નાન આ સમયમાં ન થાય તો આપ સૂર્યોદય સમયે પણ કરી શકો છો. તથા એકાદશીના દિવસે દાન પુણ્ય કરવાનો પણ મહિમા છે કે જેના શુભ સમય વિશે વાત કરીએ તો સવારે સૂર્યોદયથી સૂર્યાસ્ત સુધીમાં આપ ગમે ગમે તે સમયે દાન પુણ્યનું કાર્ય કરી શકો છો. તથા એકાદશીના દિવસે ભગવાનની પૂજા કરવાના મુહૂર્ત સમય વિશે વાત કરીએ તો સવારે છ વાગ્યે અઠ્યાવીસ મિનિટથી અગિયાર વાગ્યે સત્તર મિનિટ સુધીમાં કરી શકો છો. આ સમયગાળા દરમિયાન એકાદશીની પૂજા કરવાની. તથા જે લોકો આજના દિવસે જીવંતિકા માતાનું વ્રત કરતા હોય તે લોકો એકાદશી વ્રત ન કરી શકે અને એકાદશીનું વ્રત કરતા હોય તે લોકો જીવંતિકા માતાનું વ્રત આજના દિવસે ન કરી શકે. જો આપ આજના દિવસે એકાદશી કરવા ઈચ્છતા હોય તો જીવંતિકા માતાનું વ્રત આવતા શુક્રવારે કરી શકો છો અને જો પહેલા શુક્રવારે કરી લીધું હોય તો હવે બીજી વખત જીવંતિકા માતાનું વ્રત કરવાની જરૂર નથી, કેમ કે શ્રાવણ માસના કોઈ પણ એક જ શુક્રવારે આ જીવંતિકા માતાનું વ્રત કરવામાં આવે છે. તથા એકાદશીના બીજા દિવસે વ્રતને પૂર્ણ કરવાનું હોય છે. બારસની તિથિ પૂર્ણ થાય ત્યાં સુધીમાં એકાદશીના પારણા થઈ જવા જોઈએ. એટલા માટે સત્તર ઓગસ્ટ બે હજાર ચોવીસ શનિવાર સવારે પાંચ વાગ્યે એકાવન મિનિટથી આઠ વાગ્યે પાંચ મિનિટ સુધીમાં એકાદશીના પારણા કરવાના રહેશે, કેમ કે આઠ વાગ્યે પાંચ મિનિટથી તેરસની તિથિની શરૂઆત થઈ જાય છે. તો જે લોકો વ્રત કરતા હોય તે આ સમય ખાસ નોંધી લે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે એકાદશીના શુભ મુહૂર્ત સમય વિશે વાત કરી તથા પારણા ક્યારે કરવા તે જાણ્યું. હવેના નેક્સ્ટ વિડીયોમાં આપણે આ એકાદશીની કથા સાંભળીશું, વાર્તા સાંભળીશું તથા વિસ્તારપૂર્વક હું આપ સૌ લોકોને મહિમા, ફળ પ્રાપ્તિ કથન જણાવીશ. તો આપ તે અમારી સાથે સાંભળજો, આપને જરૂર પસંદ આવશે. તથા શ્રાવણ માસના શુક્રવારે જે જીવંતિકા માતાનું વ્રત કરવામાં આવે છે તેની પૂજા વિધિનો વિડીયો, તેની વાર્તાનો વિડીયો અમારી ચેનલમાં મૂકેલો છે. તથા જીવંતિકા વ્રતને લગતા અનેક પ્રશ્નોના ઉત્તર આપ સૌ લોકોમાંથી અમને આવ્યા હતા, તો તેનો પણ અમે વિડીયો બનાવ્યો છે કે જે પણ આપ જોઈ શકો છો, કે જેથી કરીને જો આપને પણ કોઈ પ્રશ્ન હોય તો તેનો ઉત્તર આપને તે વિડીયોમાંથી મળી જશે.
તો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને મોકલજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં કે જેથી કરીને આવા જ અવનવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો આ સાથે હવે મને રજા આપો, મળીશું ફરીથી એક નવા વિડીયોમાં. ત્યાં સુધી આપ સૌ લોકોને અમારી ચેનલના જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. મારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર.